લીમખેડા ખુન હત્યાનો ફરાર આરોપી લીમખેડા પોલીસના હાથે ગણતરીના કલાકોમાં ઝડપાયો. પ્રાપ્ત માહિતી પ્રમાણે લીમખેડા પોલીસ સ્ટેશનમાં ખૂન હત્યાના ગુનામાં સડોવાયેલ સિંગવડ તાલુકામાં રહેતો રાકેશ ઉર્ફે ગોપી બારિયા લીમખેડા તાલુકાના દુધિયા ગામે આવ્યા છે. તેની બાતમી પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ પર્વતભાઈને આરોપી આવ્યો છે ની બાતમી મળતા લીમખેડા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર SJ રાણાને હત્યાના ખૂનના આરોપીની જાણ કરતા લીમખેડા પોલીસ ઇન્સ્પેક્ટર રાણાએ પોલીસ જવાનોને આરોપીને ઝડપી પાડવા પોલીસ જવાનોની અલગ અલગ ટીમો બનાવી હત્યા, ખૂન જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપી રાકેશ ઉર્ફે ગોપી બચુ બારિયાને ઝડપી પાડવા માટે દુધિયા ગામે પોલીસે કોર્ડન કરી ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડ્યા. ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડી લીમખેડા પોલીસ સ્ટેશન ખાતે લાવી આગળની કાર્યવાહી હાથ ધરી ખૂન હત્યાના ગુનામાં આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધેલ છે. આમ લીમખેડા પોલીસ સ્ટેશનના in charge police inspector SJ Rana police જવાનોને હત્યાના ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડવામાં મોટી સફળતા મળેલ છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.